નમસ્તે વિદ્યાર્થી મિત્રો, welcome to WebSankul. Web સંકુલના આપના પોતાના યુટ્યુબ પ્લેટફોર્મ પર હું વી થકરમ સેરસિયા સાહેબ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરીએ છીએ સાહેબ.
Thank you, thank you સરજી. બહુ દિવસો પછી આપણે સાથે આવ્યા છીએ સાહેબ.
100% સાહેબ,
અને સરસ મજાના સાહેબ એક ગુડ ન્યૂઝ બી આવી ગયા છે.
100%. અને વિદ્યાર્થીઓ જે કોન્સ્ટેબલના રિઝલ્ટની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા એ આવી ગયો સાહેબ,
અને ફાઇનલી સાહેબ કામચલાઉ રિઝલ્ટ જાહેર થઈ ચૂક્યું છે પોલીસ કોન્સ્ટેબલનું.
જાહેર થઈ ગયું છે. 100% ડન છે સાહેબ.
ચાલો, ઓડિયો ને વિડીયો ક્લિયર હોય તો કન્ફર્મેશન આપી દો મામા, પછી સંપૂર્ણ આપણે માહિતી આપી દઈએ હું ને પ્રશાંત સાહેબ.
અને એકવાર વિડીયોને શેર કરી દેજો, જે કોઈ તમારા કોન્સ્ટેબલના ચાહકો છે, ખાખીના ચાહકો છે, એ બધા વિદ્યાર્થી મિત્રોને શેર કરી દેજો સાહેબ.
100%. ચાલો, કેટલાના નામ આવી ગયા છે?
ચલો, દિવ્યાબા વાલિયા, મને બિન હથિયારી મળી ગયો.
સરસ, Congratulation ma'am.
અરે very good, very good. Shivang Bariya, congratulation.
જય માતાજી, જય દ્વારકાધીશ.
જય માતાજી, જય માતાજી. મૂવી એક્સપ્લેન દઉ, મારું નામ આવી ગયું. Very good, very good
Okay, જે બી પાસ આઉટ થઈ ગયા છે WebSankul પરિવાર વતી આપ સૌને congratulation.
ma'am, congratulation. અને જે વિદ્યાર્થીઓ, ખાસ ઘણા બધા વિદ્યાર્થીઓ સર કોમેન્ટ કરે છે સર કે અમારું નથી થયું, મેરિટ બહુ હાઈ છે, તો વિદ્યાર્થી મિત્રો જો પરીક્ષાની અંદર આપણે બધાએ, અમે એક્ઝામો આપતા હોય, ઘણીવાર તમે આપતા હોય, બધા જ પાસ થાય એવું જરૂરી નથી હોતું સાહેબ, એટલા જ લેવાના 100% સાહેબ.
100%. એ તો સાહેબ જેટલી જગ્યા છે એટલા જ પાસ થશે, બરાબર? બાકીના સાહેબ જે હશે, હા,
યસ, એમને નવી તૈયારી ઉપર ધ્યાન દેવું જ પડશે. તો મિત્રો આ એક કેવું છે કે બે ટીમ રમતી હોય તો એમાં એક ટીમની હાર તો નિશ્ચિત જ છે. મોટા ભાગે આપણે જોતા હોય કોઈ પણ ગેમ છે તો કોઈની હાર થતી હોય, કોઈની જીત થતી હોય, પણ જો એ વસ્તુને આપણે મનમાં લઈને બેસી રહેશું તો થોડું આપણા માટે એ તકલીફવાળું બને, આપણે મેન્ટલી આમાં આમાં રહીએ. પણ બેટર એ છે કે ફોરગો અને ભૂલી જાઓ, આગળ વધો અને ફરી પાછા એ ઉત્સાહ સાથે તૈયારી કરો. અને સાહેબ કર્મનો સિદ્ધાંત છે, કર્મ કરશું તો ફળ જરૂરથી મળશે.
હા, કર્મ કરે જાઓ સાહેબ, બરાબર?
100% સાહેબ.
ભગવદ્ ગીતામાં જ લખેલું છે સાહેબ, તમે કામ કરે જાઓ, ઓકે, ફળ મળતું રહેશે.
યસ સાહેબ, કામ ચલાવ જરૂરથી મળશે 100%. અને કામ ચલાવ યાદી મતલબ કે આના આધારે હજુ ડોક્યુમેન્ટ વેરિફિકેશન ને આ બધી પ્રોસિજર થશે, ચાલુ છે.
હજી આમાં સાહેબ અમુક ચાલુ છે પ્રક્રિયા ને એ બધું, પણ જેનું પૂર્ણ થઈ ગયું છે ને એના આધારે આપી દીધેલું છે.
યસ, પૂર્ણ થઈ ગયું છે એ વસ્તુ છે. હજુ આમાંથી ઘણા બધા વિદ્યાર્થીઓ જે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં નીકળશે, પછી એક ફાઇનલ સિલેક્શન લિસ્ટ આવશે ને ફાઇનલ મેરિટ યાદી હશે.
હા,
ઓકે, ચલો ડન, સમજાઈ ગઈ આટલી વસ્તુ.
ચાલો ડન, બધા આવી જાઓ. મોસ્ટ મોસ્ટ ઓકે, જે બી પાસ આઉટ થયા હોય, બરાબર, એક કમેન્ટ કરી દેજો.
સાહેબ, ઘણા સ્ટુડન્ટ રાહ જોતા હતા કે રિઝલ્ટ ક્યારે આવશે, તો હવે એ એક કોમેન્ટ હવે પૂરી થઈ ગઈ
100% સાહેબ. યસ યસ યસ, ચાલો પૂરી થઈ ગઈ. આજ સાહેબ હજી મેં સવારે ઉઠ્યો, મેં ઇન્સ્ટાગ્રામ ખોલ્યું તો પહેલી જ કોમેન્ટ આ જ હતી કે સાહેબ કોન્સ્ટેબલનું રિઝલ્ટ ક્યારે આવશે? અને મેં એને એવો જવાબ આપ્યો કે આ મહિનામાં આવી જશે. તો એ આજનો દિવસ હશે, કોને ખબર ને આજે રિઝલ્ટ આવી ગયું છે.
અને કઈ એવી નિરાશ થવાની જરૂર નથી મામા.
100%.
કાલથી સાહેબ પાછા ફોર્મ બી ભરાય છે, એક્ઝેક્ટ એ જ ટાઈમે રિઝલ્ટ આવ્યું છે.
યસ યસ, એટલે એમને જો આ વખતે સાહેબ ભરતી બોર્ડ બહુ સારું વિચારી રહી છે એમ કહી શકાય સાહેબ, કે વિદ્યાર્થીઓના રિઝલ્ટ પહેલા આપી દીધું કે જેથી આવનારી જે એક્ઝામ છે એની અંદર અપિયર થઈ શકે, એમાં નાસીપાસ થયા વગર મેરિટની અંદર તૈયારી કરી શકે સાહેબ.
100% સાહેબ, સારી રીતે ભરતી બોર્ડ બી સાહેબ સ્પીડમાં બધું જઈ રહ્યું છે, તો આવનારી ભરતીને લઈ બી મામા ધ્યાન રાખજો.
100%, 100%.
ચાલો ડન સાહેબ, તો હવે ચાલુ કરીએ.
ઓકે, ડન, ચલો ડન છે સાહેબ. તો સૌથી પહેલા સાહેબ આ જે બધી જાહેરાતો છે, હવે આના અંતર્ગત આપણે વાત કરીએ.
વેબસાઇટ ઉપર જ મુકાઈ ગયું છે સાહેબ,
યસ યસ યસ, કે આમાં જે સાહેબ ઓબીસી અને એસટી કેટેગરીના જે ઉમેદવાર છે એમના ડોક્યુમેન્ટમાં જે પ્રમાણપત્ર છે ને એની પ્રક્રિયા હાલ ચાલુ છે. હા, એટલા માટે આને કામ ચલાવ કીધું છે.
પ્રક્રિયા હાલ ચાલુ છે, એટલા માટે એક અહીંયા હંગામી શબ્દ લખ્યો છે, એનો મતલબ કામ ચલાવશે.
યસ, કેમ કે હજી આમાં પછી લાંબો ફેરફાર ન આવે સાહેબ, આમાં બહુ ઓછા હોય કે એનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન ન થાય, બરોબર.
હા, નો થાય,
અને જે બાકીના ઉમેદવારોની ચકાસણી જે છે પૂર્ણ થયેલ છે અને બાકીની ચાલુ છે, એટલે જ આજ આપણને શબ્દ જોવા મળે છે.
મળે છે. ડન સાહેબ,
ઓકે, ડન છે. ચાલો આગળ વધીએ.
આગળ વધો સાહેબ.
એના પછી સાહેબ વાત કરીએ તો આપણે મેઇન ઓપ્ટ આઉટ,
હા, એની પહેલા સાહેબ એક આ વસ્તુ કહી દઈએ, કેના નામ આવી ગયા છે, કેના નામ નથી આવ્યા સાહેબ.
યસ, એ જોવા માટે અહીંયા છે સાહેબ.
હા, એટલે જે પીડીએફ આવી છે ટેલિગ્રામ ચેનલમાં મુકાઈ ગઈ છે અને લગભગ સાહેબ સ્ટુડન્ટો જે એસ્પિરન્ટ હોય જોઈ જ નાખ્યું હોય, છતાં તમારે જોવું હોય કે મારું ક્યાં અટકું છે, હું આવી ગયો છું આ યાદીની અંદર, તો તમે અહીંયા ક્લિક કરજો.
100% જોઈ લીધું છે બધાએ. તમારું નામ જ હશે એમાં, તમારા મેરિટ નહીં, તમારું નામ એમાં આવી જ ગયું હશે, તમારું નામ લખેલું હશે અંદર 100% સાહેબ.
હા, નામ હશે, ડીવી કરાવેલો રોલ નંબર એ હશે, બધી માહિતી છે.
યસ યસ સાહેબ. અને સાહેબ અહીંયા ખાસ કરીને ઓપ્ટ આઉટનું એક કીધું છે કે લોકરક્ષક કેડરની કામચલાઉ અને હંગામી યાદીમાં સમાવેશ થયેલા ઉમેદવારો તથા કામચલાઉ અને હંગામી યાદીમાં સમાવેશ ન હોય તેવા ઉમેદવારો અન્ય કોઈ ભરતીમાં પસંદગી પામેલ હોય અથવા અન્ય કારણોસર લોકરક્ષક કેડરની ભરતીમાં ભાગ લેવા માંગતા ન હોય તો ઉમેદવાર પોતાની ઉમેદવારી પરત ખેંચી પોતાની ઉમેદવારીનો હક જતો કરે છે.
હા હા સાહેબ, ગમ્યું, બહુ જ ગમ્યું.
બહુ ગમ્યું સાહેબ, આ પહેલી વાર બન્યું છે સાહેબ, આ પહેલી વાર આટલા આપણે ઘણી બધી ભરતીઓ જોઈ સાહેબ, એમાં પહેલી વાર આવી એક કન્ડિશન લખીને આપી છે.
હા, 100% સાહેબ, આની અંદર પસંદગી પામ્યા છે, સીસીમાં પાસ આઉટ હશે સ્ટુડન્ટ.
100% આગળ હમણાં આપણે નિમણૂક પત્ર આપી દીધા ઘણા બધાને સાહેબ, તો ઘણા બધા લોકો આમાં જતા રહ્યા હોવા જોઈએ સાહેબ.
હા, ઘણા બધાને આપી દીધા. હા, તો સાહેબ આમાંથી જશે તો આમાંથી નહીં પસંદગી પામ્યા એ ઉપર આવશે.
હા, ઉપર આવશે એટલે 100% એક ચાન્સ બનશે, એક 100% ચાન્સ બનશે આની અંતર્ગત.
તો એક આ સરસ માહિતી છે. હા,
કરણભાઈ ખૂબ ખૂબ આભાર, આપ પાસ થઈ ગયા છો સાહેબ, વાહ, કોંગ્રેચ્યુલેશન.
અરે વાહ વાહ સોલંકીભાઈ વાહ, કોંગ્રેચ્યુલેશન.
એકવાર
મામા નામ આવી ગયું, મારું નામ બોલી જાઓ, અંકિતા ચૌધરી.
અંકિતા ચૌધરી, સરસ, વાહ, ચલો ડન છે, ડન છે.
ચાલો, ખૂબ સરસ.
તો સાહેબ આ એક ખાસ ઉમેદવારી પરત ખેંચવા માટે અલગથી વિડીયો બનાવશું કે કઈ રીતે તમારે ઓપ્ટ આઉટ કરવું?
આના ઉપર સાહેબ આપણે એવું હશે તો એક આપણે વિડીયો અલગથી બી કરશો. ડન
જે વિદ્યાર્થી ઓલરેડી કોઈ આગળની પરીક્ષા સીસી ગ્રુપ એ છે, ગ્રુપ બી છે ને એમાં લાગી ગયા છે અને એવા વિદ્યાર્થીઓને કોન્સ્ટેબલમાં નથી જવું તો એની પ્રોસિજર શું છે એનો મામા એક વિડીયો આપણે થઈ જશે.
ચલો, આપણે એનો વિડીયો થઈ જશે, બરાબર?
ડન છે, ડન છે સાહેબ.
ડન. ચાલો,
એના પછી આગળ વધીએ તો સાહેબ એમાં બધી વસ્તુ પ્રોસિજર આપેલી છે, એટલે એ તમે કરાવી દેશો ત્યારે.
ઓકે, પ્રોસીજર. ચાલો, ડન.
હવે સાહેબ મેરિટ ઉપર જાય આપણે.
હા,
સાહેબ મેરિટ બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની જ પહેલા વાત કરી, સૌથી મોટો ટાર્ગેટ અહીંયા હોય વિદ્યાર્થીઓ.
અનામ. હા, 100%.
સાહેબ જનરલ મેલ કેટેગરી 132.75 સાહેબ, અને એમાં ફિમેલમાં 114 છે.
132.75,
આને તો આપણે બહુ ધ્યાનમાં નથી લેતા. એક સર્વિસમેનમાં 106 પોઈન્ટ, આનું બહુ સારું ઊંચું કહેવાય સાહેબ આમ તો.
106.20. હા,
ઈડબ્લ્યુએસ ની અંદર 125.75, ફિમેલમાં 98.25, 100.
અને એક સર્વિસમેનમાં 100.60. ઓકે,
અને એસસી કેટેગરીમાં 121.75, ફિમેલમાં 102.75. ઓબીસી ની અંદર 127.75, અહીંયા ફિમેલમાં 127.75, બેનું સેમ જ છે, અહીંયા બે સેમ જ છે.
ફિમેલમાં ભાઈઓ બહેનોનું સેમ છે અને એક સર્વિસમેનમાં 102.20.
યસ, અને એસટીમાં સેમ છે, 101.50, 101.50.
ડન.
તો સાહેબ મેરિટ ઘણું હેલ્ધી રહ્યું છે એમ કહી શકીએ આપણે. પણ જોઈએ હથિયારી પોલીસ કોન્સ્ટેબલની અંદર સાહેબ જનરલમાં 125.75 નો ફરક છે સાહેબ.
ઓકે,
અહીંયા હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, આ બિન હથિયારીનું છે, હથિયારીનું.
ડન.
એના પછી ફિમેલમાં 101.25, અહીંયા બહુ લાંબો ડિફરન્સ તમને જોવા મળે. ઈડબ્લ્યુએસમાં 122 અને ફિમેલમાં 83 અટકેલું છે.
122, બહેનોમાં 83.25.
એસસી ની અંદર 118 છે, ફિમેલની અંદર 96.75 છે. ઓબીસી મેલ 123.25 છે, ફિમેલમાં 98.25, એસટીમાં 91. ફિમેલનું અહીંયા મેરિટ આપેલું નથી સાહેબ,
આ બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ માટેનું છે, આ હથિયારી પોલીસ કોન્સ્ટેબલ માટેનું છે.
100%. હવે ઘણાને સાહેબ એસટીમાં કેમ બિન હથિયારી નહીં આપ્યું, કદાચ જગ્યા અહીંયા પૂરી થઈ જતી હશે, બધા આની અંદર સમાવેશ થઈ જતો હશે જેટલા પાસ આઉટ કેન્ડિડેટ હશે, એટલે આમાં એનો સમાવેશ નથી થયો.
હા, થઈ જતા હશે 100%. નેક્સ્ટ સાહેબ,
એના પછી આગળ વધીએ સાહેબ તો જેલ સિપાઈ પુરુષની અંદર અને મેલ બંને, અને ફિમેલમાં સાહેબ
જનરલમાં મેલમાં 122, 98.25, એક સર્વિસમેનમાં 97.60. ઈડબ્લ્યુએસમાં 119 મેલમાં છે, ફિમેલમાં 80.50, એક સર્વિસમેનમાં 95.20 છે. એસસીમાં 116, બહેનોમાં 96.25, એક સર્વિસમેનમાં નથી.
અહીંયા છે નહીં.
એસઈબીસીમાં 121.50, બહેનોમાં 98 છે, એક સર્વિસમેનમાં 97.20 છે. એસટીમાં 81 અટકેલું છે.
આનો મતલબ સાહેબ એસટીમાં જેટલા પુરુષો પાસ થયા છે ને મોસ્ટ ઓફ બધા આવી ગયા છે, અને ફિમેલમાં તો બધા બિન હથિયારીમાં જ વયા ગયા સાહેબ.
બધા આવી ગયા છે.
મતલબ એસટી નું મેરિટમાં maths ખાસ કરીને અહીંયા એમ કહેવાય કે આ મેઇન માર્કિંગ બની ગયું છે એનું.
હા, ડન.
ડન છે સાહેબ. એના પછી હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફ ની વાત છે સાહેબ, સેમ એ સેમ ટુ સેમ છે, જે આગળ આપણે જેલ સિપાહીમાં જોયું એ જ છે.
સેમ એ જ રીતે સાહેબ એસઆરપીએફ નું છે.
તો સાહેબ હવે આ બધી જ વાર્તા આપણી થઈ ગઈ છે.
ચાલો, ડન.
હવે સાહેબ, જે બી વિદ્યાર્થી મિત્રો પાસ આઉટ થઈ ગયા છે, એક સાહેબ નીચે લિંક મૂકી દીધી છે, બરાબર?
100%.
એ લિંક ઉપર તમારી માહિતી મોકલી આપજો સાહેબ, આનંદ બી થાય કે સ્ટુડન્ટો પાસ આઉટ થઈ રહ્યા છે, બરાબર?
હા, 100% સાહેબ, 100%
તો એક નાની એવી તમારી ઇન્ફોર્મેશન અમાર સુધી પહોંચાડી દેજો. નીચે લિંક બી આપેલી જ છે, તો અહીંયાથી એક માહિતી પહોંચાડી દેજો.
છે. અને જેથી સાહેબ આપણને ખબર પડે કે આપણી સાથે જોડાયેલા કેટલા વિદ્યાર્થીઓને સફળતા મળી છે, અને અમને પણ સાહેબ ગર્વ અનુભવ થાય આપણને પણ, જ્યારે આપણી સાથે જોડાયેલો વિદ્યાર્થી પરીક્ષામાં પાસ થતો હોય તો 100% છે.
100%. હમણાં સાહેબ 2-3 દિવસ પહેલા જ આપણે અહીંયા ઓફલાઈનના સ્ટુડન્ટો જે આની પહેલાંની બેચમાં જોડાયેલા હતા, એ પાસ આઉટ થઈને અહીંયા મળવા આવ્યા હતા, કંઈક કામ હશે, તો સાહેબ વર્દીમાં જોઈને આપણને આનંદ થાય, બરાબર?
સ્ટુડન્ટો 100%, 100% સાહેબ આનંદ આવે 100%. હા હા,
જ્યારે ભણાવતા હોય ત્યારે આવી રીતે ખુરશી ઉપર, બેન્ચીસ ઉપર બેઠા હોય અને આજે વર્દીમાં આવે તો અમને આનંદ થાય મામા, બરાબર?
સામાન્ય બેઠા હોય, સિવિલ ડ્રેસની અંદર બેઠા હોય. હવે જો આ મેરિટ ફાઇનલ નહીં, આ મેરિટ તમારું ઓલમોસ્ટ ડન ગણવાનું. હવે આમાંથી શું થશે, આ મેરિટના આધારે જે ઓબીસી અને એસટીના વિદ્યાર્થીઓ છે એનું જે કામ બાકી છે એ પતશે ને, એટલે એમાં બહુ જાજો ફેર નહીં આવે.
હા,
આમાં કંઈ લાંબો ફેર આવે નહીં. ટૂંકમાં અહીંયા નામ હોય તો એ 99% લગભગ ફાઇનલ જ કહેવાય હવે, કેમ કે આમાં જે એસટી અને ઓબીસીની જે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રક્રિયા છે એમાં કંઈ લાંબો ફરક ન પડે, કોઈનું આનાથી ફેર વધારે પડશે નહીં. અને ઓપ્ટ આઉટ કોઈ કરે છે તો વાત અલગ છે, કેટલું ઓપ્ટ આઉટ થાય એના ઉપર ડિપેન્ડ છે હવે.
નહીં સાહેબ, ઓકે ડન સાહેબ, નેક્સ્ટ.
ઓકે, પણ બહુ લાંબો ફરક ન પડે ટૂંકમાં હવે.
ચાલો ઓકે, આ બધું સાહેબ આપણે કહી દીધું.
તો ડન છે સાહેબ, આ બધું આપણે નિરાતે સમજી લેશું. અને સાહેબ ખાસ એક અગત્યની જાહેરાત પણ કરી દઈ. જે વિદ્યાર્થીઓને અત્યારે એમ લાગે છે કે આ રિઝલ્ટમાં નાસીપાસ થયા છે, એમને થોડું ખરાબ લાગતું હશે, પણ અમે શરૂઆતમાં જ કીધું કે હાર અને જીત આ કોઈ પણ વસ્તુના બે પાસા છે. એવી રીતે પાસ અને નપાસ છે. કોઈ પાસ થશે, કોઈ નપાસ થશે, બધા તો પાસ થાય એવું પોસિબલ જ નથી કે બધાને નોકરી લઈ લે.
ઓકે, પ્રયત્ન મામા સતત કરતા રહો, સફળતા 100% મળશે, બરાબર?
મળશે 100 100%
મહેનત કરતા રહો, આપણને કર્મ મળતું જ જશે.
મળતું જાય સાહેબ. તો એના માટે PSI કોન્સ્ટેબલની આપણે એક લાઈવ બેચ નવી મૂકી રહ્યા છીએ, ઓફલાઈન એ મૂકી રહ્યા છીએ સાહેબ, શૌર્ય.
લાઈવ બેચ છે અને આ બાજુ ઓફલાઈન. સાહેબ શૌર્ય નામ આપેલું છે.
અને લાસ્ટ ટાઈમ I think સાહેબ શૌર્ય એકમાં આપણે નામ આપ્યું હતું ક્યાં.
હા,
અને આ બંને એક જ દિવસે બેચ ચાલુ થાય છે 8 ડિસેમ્બરથી. બંનેનો ટાઈમ સવારે જ રહેવાનો છે 10થી 1. તો ઘરે બેઠા તૈયારી કરવી હોય તો એમાં જોડાઈ શકો, ઓફલાઈન આપણી સાથે જોડાવો હોય તો મોસ્ટ welcome. Gandhinagar Sargasan બ્રાન્ચે આપણા ક્લાસ ચાલુ છે સાહેબ.
ચાલો, thank you, thank you ભાઈ.
ડન છે. તો મામાઓ ખાસ નીચે લિંકમાં એકવાર તમારી હાજરી પુરાવી દેજો.
ઓકે, ફરી એક વખત
અને સાહેબ બીજું કાંઈ?
સર થઈ ગયું. અરે વાહ સાહેબ, આનંદ બી થાય.
વાહ, હા 100%, 100% એને આનંદ થતો હશે એને 100% સાહેબ,
એ કોમેન્ટ લખતા હોય સાહેબ, એને એટલી ખુશી થતી, આપણે કોમેન્ટ વાંચતા હોય, બરાબર? તો બધાને કોંગ્રેચ્યુલેશન. જે પાસ આઉટ થયા હોય નીચે લિંક મૂકી દીધી છે, તમારા નામને બધી માહિતી પહોંચાડી દેજો, જેથી અમને બી આનંદ થાય.
ચોક્કસ સાહેબ,
પ્લાનર કોર્સ કમિંગ સૂન છે અને આ હાઇબ્રિડ બેચું નથી ભાઈ, આ અલગ જ છે, લાઈવ છે, આ ઓફલાઈન છે પ્યોર.
બહુ જલ્દી આવશે, કામ ચાલુ છે. આ હાઇબ્રિડ નથી, આ અલગ છે ને આ અલગ છે, આ પ્યોર ઓફલાઈન જ છે.
તો ગાંધીનગર, અમદાવાદ એનો વિડીયો લાવી દઈશું, બરાબર?
ઓપ્ટ આઉટ ઓનલાઈન થશે, એના માટે વિડીયો લાવશું, ઓપ્ટ આઉટ ઓનલાઈન થશે. ઓકે ડન છે.
ગાંધીનગર અમદાવાદવાળા પૂગી જજો, ઓફલાઈનમાં જેને ભણવું હોય.
અને WebSankul તમને ઘણી બધી રીતે મદદરૂપ થયું. અને સાહેબ, એક વસ્તુ તો યાદ આવે જ, મેગા લેક્ચરની સિરીઝ આવી હતી, બરાબર?
100%, 100%
રોલ કોલ નામની સિરીઝ તમારા માટે જ મામા લાવ્યા હતા, બરાબર? એ સિરીઝ, ઓકે, ઘણા બધા સ્ટુડન્ટનું એનાથી બી કામ નીકળી ગયું હશે.
કામ થઈ ગયું છે સાહેબ.
મારી સિસ્ટરનું થઈ ગયેલ છે.
સરસ સરસ સરસ.
Thank you, thank you. અરે વાહ, કોંગ્રેચ્યુલેશન.
ચલો તો વિદ્યાર્થી મિત્રો, મળતા રહેશું પાછા મીઠાશથી. ત્યાં સુધી be positive, be happy, try and try will be success. તો સાહેબ, રજા લઈએ.
100%. Thank you.
ચલો, thank you so much.
જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.